હાય ગાઈઝ, આજે આપણે માત્ર એક ચમચી ઘીની અંદરથી આ મીઠાઈ બનાવીશું અને એ પણ કાચા પપૈયાની સાથે. તમને સાંભળીને કદાચ યકીન નહીં થાય, પણ ખૂબ જ ટેસ્ટી આ મીઠાઈ છે એ તૈયાર થશે. તો એમના માટે થઈને એકદમ જે કાચું પપૈયું હોય ને એ પપૈયું આપણે લેવાનું છે અને ઉપરથી આપણે એમનો દાંડલો દૂર કરીએ અને જોઈએ તો એમાંથી હું તમને શીડ બતાવું તો આ રીતનું એકદમ જ જે શીડ નીકળતું હોય ને એટલું આપણે કાચું પપૈયું લેશું. અને અત્યારે મારી પાસે આ મોટી સાઇઝનું પપૈયું છે, તમારે જેટલી મીઠાઈ બનાવવી એ પ્રમાણે તમે લઈ શકો છો. તો સૌથી પહેલાં તો આપણે એમની છાલ છે એ બિલકુલ દૂર કરી દઈશું. એમનો જેટલો પણ તમને ગ્રીન ભાગ દેખાય છે ને એ આપણે બિલકુલ જ કાઢી નાખવાનો છે. હવે આપણે આપણું પપૈયું છે એકદમ તૈયાર થઈ ગયું છે, તો આપણે એમનું ખમણ કરી લેશું. ને અત્યારે મારી પાસે આ મીડિયમ સાઇઝનું પપૈયું હતું, તો હું અત્યારે એમાંથી અડધો ભાગ કાઢી અને અડધા ભાગની સાથે જ આપણે આ મીઠાઈ છે એ તૈયાર કરીશું. અને મીઠાઈ બિલકુલ આસાન છે, પહેલી વખતમાં જ પરફેક્ટ તમારી મીઠાઈ છે એ તૈયાર થશે. તો એમાં રહેલા બીજ છે એ આપણે કાઢી નાખશું અને અડધું પપૈયું છે એ મેં સાઈડ પર રાખી દીધું છે. અને હવે એમના જે અંદરના બીજ છે એ બધા જ દૂર કરી લેશું અને જે ગ્રેટરમાં આપણું એકદમ મીડિયમ ખમણ થતું હોય ને એ ગ્રેટરની અંદર આપણે એમને ખમણી અને લેવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આપણે જે કાચા પપૈયાનો સંભારોને બનાવતા હોઈએ એમાં જે રીતના ગ્રેટરનો ઉપયોગ કરીએ છીએ એ રીતનું મેં ગ્રેટર લીધું છે. અને જે આદુની ખમણીમાં એકદમ ઝીણું થતું હોય છે, પણ આ રીતનું મીડિયમ તમે ખમણ છે એ કરી શકશો. ખમણ પણ ઝડપથી થઈ જશે અને મીઠાઈ પણ એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો અત્યારે એ આપણું ખમણ છે એ તૈયાર થઈ ગયું છે. હવે મેં એક લીધું છે બીટ. બીટ ખાવું હેલ્થ માટે અને અત્યારે શિયાળામાં એ પણ ભરપૂર મળે છે, તો આપણે ચોક્કસથી ખાવું જોઈએ. તો એમાંથી એક નાનો ટુકડો છે આપણે જરૂરિયાત રહેશે, માત્ર આપણે આમની અંદર આપણે કલર માટે થઈ અને લીધું છે અને સાથે સાથે હેલ્ધી તો છે જ. તો આપણી મીઠાઈને વ્હાઈટ કલર નહીં પણ પિંક જેવો કલર છે લાવવા માટે થઈ અને અત્યારે મેં આટલો ટુકડો જ લીધો છે. અને જે રીતે આપણે પપૈયાને ખમણ્યું છે એ જ રીતે બીટને પણ ખમણી અને લઈ લેશું. તો આપણું બીટ છે એ પણ સારી રીતે ખમણાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે એનું ખમણ છે પપૈયાથી અડધાથી પણ ઓછું છે, પણ એમનો કલર છે તો એમ છતાં પણ એ પપૈયાની અંદર સારી રીતે આવી જશે. તો હવે આપણે એમની અંદર સીધું નહીં એડ કરીએ, કારણ કે ઘણાને છે બીટનો ટેસ્ટ ન ગમતો હોય, તો આપણે એક મિક્સી જાર લઈ લેશું અને એમની અંદર આપણું જે બીટવાળું ખમણ છે એ લઈ અને એમની અંદર 2થી 3 ચમચી જેટલું આપણે પાણી છે એ લઈ લેશું અને એમને સારી રીતે ક્રશ કરી લેશું. તો અત્યારે આપણું ક્રશ થઈને આ રીતની પેસ્ટ છે એ બની અને તૈયાર થઈ છે. એમાંથી જ્યુસ છે એ નીકળે છે, તો બસ આપણે એ જ રીતનું કરવું છે. અને હવે એમને સાઈડ પર રાખી દઈશું અને 1 ચમચી જેટલું મેં ઘી લીધું છે. અને આપણી પાસે રહેલું જે પપૈયાવાળું મિશ્રણ છે, પપૈયાવાળું ખમણ છે, એ કડાઈની અંદર ટ્રાન્સફર કરી લેશું અને કડાઈ થોડીક જાડા તળિયાવાળી હોય તો વધારે સારું. અને હવે આપણે આમને પપૈયાને છે ઘીની સાથે શેકવાનું છે અને એકદમ ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી આપણે એમને કૂક થવા દેવાનું છે. તો કન્ટિન્યુ ચલાવવાની પણ જરૂરિયાત નથી. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી અને તમારે કામ કરતા જશો સાથે સાથે તો પણ આપણું કામ છે એકદમ આસાનીથી થશે. તો હવે તમે જોઈ શકો છો કે ધીમે ધીમે એમનો કલર છે એ હળવો એવો ચેન્જ થઈ ગયો છે. લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આ રીતનો કલર છે ચેન્જ થઈ ગયો છે. તો આપણી પાસે રહેલું જે બીટવાળું ક્રશ હતો એ આપણે એક ગળણીની અંદર ગાળી અને એમનું જ્યુસ છે એ માત્ર જ્યુસ આપણે લેશું ને તો પણ સરસ કલર છે મીઠાઈનો આવી જશે અને કોઈ આપણે બહારના આર્ટિફિશિયલ કલરની પણ જરૂરિયાત નહીં રહે. અને જે મોંઘી મોંઘી મીઠાઈઓ જે કલરફુલ બજારમાં દેખાતી હોય છે એવી જ આપણી આ મીઠાઈ છે નેચરલ કલરની સાથે તૈયાર થશે. તો જેટલું આપણે જ્યુસ નીકળે એમાંથી એટલું શક્ય એટલું દબાવી અને કાઢી લેશું અને આપણું પપૈયાની અંદર વચ્ચે વચ્ચે મિક્સ કરી અને જોતા જશું કે આપણો કલર છે કેટલો થયો છે. તો બસ બધું જ મેં રસ છે એ એમની અંદર લઈ લીધો છે અને હવે આપણે મીડિયમ ફ્લેમની ઉપર એમને કૂક કરવાનું છે અને સારી રીતે શેકાય અને 50% જેટલું તમને લાગે કે કૂક થઈ ગયું છે ત્યારબાદ એમની અંદર 2થી 3 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરી છે. ખાંડ અથવા તમે સાકર કોઈ પણનો ઉપયોગ કરી શકો છો અને જો વધારે સ્વીટનેસ પસંદ હોય ને તો વધારે લઈ શકો છો. માત્ર 2 ચમચીની સાથે પણ એ પ્રોપર સ્વીટવાળી થશે આપણી મીઠાઈ છે. અને હવે કન્ટિન્યુ આપણે ચલાવતા જશું અને ફ્લેવર માટે થઈ અને તમારે કોઈ પણ ફ્લેવર યુઝ કરવી હોય, જો વેનીલા ફ્લેવર એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો. પણ આપણે નેચરલ જો કરવી જ છે મીઠાઈને તો આપણે બહારના કોઈ આર્ટિફિશિયલ એસેન્સનો પણ ઉપયોગ નહીં કરીએ અને માત્ર એલચી પાવડરની સાથે પણ એ ખૂબ જ સરસ લાગશે. અને તમે મીઠાઈનો કલર જો જેમ જેમ શેકાય છે એમ એમ એ ટ્રાન્સપરન્ટ થતી હોય એ રીતનું દેખાય છે અને સરસ છે કૂક થાય. વચ્ચે વચ્ચે આપણે એમને પ્રેસ કરતા જશું આ રીતે અને સારી રીતે ઘીની સાથે શેકશું અને તમે જોશો ને કે સાઈડમાં ઘી પણ છૂટું પડતું હોય ને કડાઈને છોડવા લાગી હોય ને એ રીતનું આપણું મિશ્રણ છે એ રેડી થઈ ગયું છે અને હળવો એવો કલર પણ ચેન્જ થઈ ગયો છે. નજીકથી બતાવું તો એકદમ ટ્રાન્સપરન્ટ પણ થવા લાગ્યું છે. તો હજુ આપણે ગેસની ફ્લેમને લો કરી અને થોડી વાર માટે 1-2 મિનિટ માટે શેકીશું. એમની પહેલાં આપણે થોડુંક એલચી પાવડર એડ કરી દઈએ અને 2 ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે એ એડ કરી દઈશું અને એકદમ સારી રીતે એમને આપણે મિક્સ કરી લેશું. તો આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે ને તો ટેસ્ટમાં પણ એકદમ વધારે ટેસ્ટી થઈ જશે ને એકદમ રીચ છે એ તૈયાર થશે આપણી મીઠાઈ છે. અને હજુ આપણે એમને 2થી 3 મિનિટ માટે વધારે શેકી લઈએ જેથી કરી અને એકદમ એ જો તમે જુઓ ઘટ થઈ ગઈ છે, બિલકુલ કઢાઈને પણ એકદમ છોડવા લાગી છે. તો છેલ્લે આપણે એમની અંદર ટોપરું પાવડર છે, નાયલોન ખમણ આવે એ એડ કર્યું છે અને એમને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે એકદમ બધું મિશ્રણ છે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને એમને એક પ્લેટની અંદર કાઢી અને 5થી 10 મિનિટ માટે ઠંડુ થવા માટે રાખી દઈશું. અને ઠંડુ થઈ જાય અને એમની ટૂંકમાં ગરમી છે આપણો હાથ છે સહન કરી શકે ત્યાં સુધી રહેવા દેશું. ત્યારબાદ આપણે ચેક કરી લઈએ અને આપણા બંને હાથને ઘીથી ગ્રીસ કરી લઈએ. અને મનગમતા કોઈ પણ તમે શેપ છે એ કરી શકો છો. આ રીતે હું ગોળ શેપ કરું છું, તમારે સિલિન્ડર કરવા હોય તો એ રીતે પણ કરી શકો છો. તો બસ હાથની મદદથી આ રીતે હલાવશો તો બિલકુલ આસાનીથી અને બિલકુલ ઓછા ઘીની સાથે છે એમ છતાં પણ એકદમ ચળકાટવાળી આપણી મીઠાઈ છે એ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે બધી જ મીઠાઈ છે એ આપણે આ રીતે બોલ બધાના વાળી લેશું. અને મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? જો તમારી પાસે કાચું પપૈયું પડ્યું હોય ને તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને બિલકુલ ઝટપટ તૈયાર થઈ જશે, કોઈ ઝાઝો સમય પણ નહીં લે. તો એવી ઝટપટવાળી, ઇન્સ્ટન્ટવાળી અને કલરફુલ મીઠાઈ બની અને તૈયાર થઈ ગઈ છે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. અને નીચે આવતા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી કરી અને મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. Thank you for watching this videos.